મેઘરજ તાલુકાના ભેમાપુરથી ધનીવાડા ગામને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં, કાદવ કીચડમાં થઈને શાળાએ જવા મજબૂર બની રહ્યા છે બાળકો. આજે તારીખ ઓગણીસ જુલાઈ સવારે આઠથી નવ વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના ભેમાપુરથી ધનીવાડા ગામને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ રસ્તાનું કામ શરૂ કરાયું નથી, ત્યારે શાળાએ જતા બાળકોને મુશ્કેલી ભોગવવી પડે છે અને શાળામાં મોડા પહોંચતા બાળકોને ઠપકા સાંભળવા પડતા હોય છે. જેથી કરીને બાળકો માટે પણ આ રસ્તો જરૂરી બનતો હોય, આ રસ્તો સત્વરે રિપેર કરીને તેનું સમારકામ કરી નવો રસ્તો બનાવવા માટે બાળકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ છે ડામોર જયેશભાઈ નારાયણભાઈ. હું ભેમાપુર ગામમાં રહું છું. અમારે સ્કૂલમાં જવા માટે કાદવ કીચડવાળો રસ્તો બે અઢી કિલોમીટર આવો છે ને ક્યાં બે ખાસા વર્ષોથી આવો રસ્તો છે.
ક્યાંથી ક્યાં જાય છે?
હું ભેમાપુરથી ધનીવાડા આવું છું. રસ્તો કાચો કીચડવાળો છે, તેથી અમારે સ્કૂલમાં જવાનું લેટ થાય છે ને ટીચર પણ અમને સ્કૂલમાંથી કાઢી મૂકે છે મોડા પડીએ તો. તે ધારાસભ્ય અને ને ખબર પડવી જોઈએ.